જાફરાબાદ શહેરમાં ખોજા જમાત સમાજ દ્વારા અક્ષત કળશનું સ્વાગત કરવામાં આવ્યું. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસો નજીકમાં છે, ત્યારે દરેક શહેરમાં હાલના સમયમાં દિવાળીને તહેવાર નજીક આવતો હોય તે રીતે બાવીસમી જાન્યુઆરીએ દિવાળી જેવો તહેવાર ઉજવાશે એવું જોવા મળી રહ્યું છે. અહેવાલ રસિક વેગડા.
આજ રોજ અયોધ્યાથી પધારેલ અક્ષત્ય કળશ યાત્રાનું દરેક ખોજા સમાજ તેમજ મુસ્લિમ સમાજ તેમજ દરેક વેપારી સમાજ દરેક સાથે મળીને આજ રોજ પૂજન અર્ચન કરેલ હતું. અને અમે આ જે આનંદભર્યા પ્રસંગે આ જે ખુશીનો જે એક મેળાવડા તરીકેનો જે પ્રસંગ છે, જે દિવાળી જેવો આજે માહોલ ઊભો થયો છે અને ખરેખર અમે દરેક સમાજ ખુશી અનુભવીએ છીએ.
બાવીસ તારીખે મોજ કરાવશે. બાવીસ બાવીસ તારીખે દિવાળી જેવો માહોલ થશે.
અને આવો ને આવો જ પાછો માહોલ બાવીસ તારીખે પણ દિવાળી જેવો માહોલ બને તેવી દરેકને અમે ખાસ વિનંતી કરીએ છીએ અને દરેક તેમાં ખાસ સહભાગી થાય એવી પણ એક ખાસ અમારી વિનંતી છે.
જય શ્રી રામ. આજરોજ જાફરાબાદ ખાતે ખોજા સમાજ દ્વારા, બહેનો દીકરીઓ દ્વારા શ્રી રામના અયોધ્યાથી જે અક્ષત આવેલા છે તેમના સામૈયા કરવામાં આવ્યા અને ભવ્યથી ભવ્ય રીતે એનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું અને હરેક સમાજના આગેવાનો અહીંયા સાથે મળી અને મોટું આયોજન ગોઠવેલું હતું. તે બદલ ખોજા સમાજના સમસ્ત આગેવાનોનું, બહેનો દીકરીઓનું, બધાનું અમે આભાર માનીએ છીએ. અને આ જ રીતના જ્યારે બાવીસ તારીખે શ્રી રામ ભગવાન અયોધ્યામાં પોતાના ઘરે પધારી રહ્યા છે ત્યારે દિવાળી જેવું વાતાવરણ જાફરાબાદમાં હરેક સમાજ સાથે રહીને દિવાળી ઉજવે એટલું જ.